નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જય શ્રી રામ. મિત્રો, આજે બનાસકાંઠાની અંદર અને પાટણની અંદર પણ વરસાદ ખાસો બધો આવ્યો છે, જેથી તમે જોઈ શકો છો કે પાછળની અંદર ખેતરમાં પાણી ભરાયેલું છે. તો આ જ પ્રકારનું પાણી આપણા દરેક ખેતરની અંદર ભરાણું છે અને આ પાણી ભરાવાથી મગફળી પણ જ્યારે ઉગવાનો સમય હતો ત્યારે પણ અહીંયા પાણી ભરાણું હતું, તો ઉગી પણ નથી અને જે થોડી ઉગી હતી ત્યાં પણ ફરીથી પાછું પાણી ભરાણું છે. તો તમે જોઈ શકો છો, વરસાદ ના આવે તો પણ ખેડૂતને તકલીફ, વરસાદ આવે તો પણ ખેડૂતને વધારે પડતો આવે પણ તો પણ ખેડૂતને તકલીફ પડે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જ પ્રકારની ક્લિપો હું તમને બીજા ખેતરોની પણ વિડીયોની અંદર મૂકું છું, તમે જોઈ શકશો. અને આજે બનાસકાંઠા અને પાટણની અંદર સારો એવો વરસાદ થયો છે, જેથી ઓળા જે આવે છે, નાની નાની નદીઓ એ પણ આવી છે. તમને તેનો પણ વીડિયો બતાવું છું. તો અહીંયા વિડીયોને સમાપ્ત કરીએ છીએ. જય શ્રી રામ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, આ ખેતરમાં પણ આપણે પાણી ભરાયેલું છે. આ જગ્યાએ પણ મગફળી ખાસ ઉગી નથી અને ફરીથી અહીંયા પાણી ભરાણું છે, તમે જોઈ શકો છો મિત્રો. પેલા ભાગમાં પાણી ભરાયેલું છે આ ખેતરમાં પણ, હું તમને એની ક્લિપ બતાવીશ.